નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું university study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, હજુ પણ કહું છું તમને, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આના પહેલાં પણ જે સરકારની છ યોજના છે વિદ્યાર્થીઓ માટે, એના રિલેટેડ આપણે ડિટેલમાં વિડીયો બનાવેલો હતો. અને હવે સરકાર દ્વારા જે આ નવી પાંચ યોજનાઓ કોલેજના વિદ્યાર્થીઓ માટે ચલાવવામાં આવે છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ. ગુજરાત સરકાર દ્વારા જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે. એમાંથી જે ખૂબ જ અગત્યની પાંચ યોજના છે જેનું કોલેજની અંદર અભ્યાસ કરતા તમામ વિદ્યાર્થીઓએ જરૂરથી લાભ લેવો જોઈએ, એના વિશેની માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવીશું. એટલા માટે કહું છું તમને કે university study point YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી તમામ માહિતી તમને સૌપ્રથમ અને સચોટ રીતે ભવિષ્યમાં પણ જરૂરથી પૂરી પાડવામાં આવશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે શિક્ષિત ગુજરાત દીક્ષિત ગુજરાત આ યોજનાનો જે છે એ મોટો છે અને આ મોટો અંતર્ગત જે આ પાંચ યોજનાઓ છે એ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે. તો આની અંદર જે પહેલી યોજના છે એનું નામ છે, જેના વિશે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોને ઓલરેડી ખબર હશે, એ છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના એટલે કે MYSY scholarship. તો જે પહેલી યોજના છે જે કોલેજના તમામ વિદ્યાર્થીઓ જરૂરથી લાભ લેવો જોઈએ એનું નામ છે મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના. આની અંદર આપણે શું જોઈશું, એનો હેતુ જોઈશું, કેટલી સહાય આપવામાં આવે છે અને તમે ઓનલી ઓનલાઈન અરજી છે એ કઈ રીતે કરી શકો છો, એટલે કે કઈ વેબસાઇટ પર જઈને કરી શકો છો, એવી તમામ માહિતી છે એ આપણે આ તમામે તમામ યોજનાઓ વિશે મેળવીશું. તો તમે જોઈ શકો છો જે આ યોજના છે એનો હેતુ છે તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી આર્થિક સહાય. તો જે MYSY scholarship અંતર્ગત જે હોશિયાર વિદ્યાર્થીઓ હોય અને જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ હોય એમને જે ઉચ્ચ શિક્ષણ માટે જરૂરી scholarship છે એ પૂરી પાડવામાં આવે છે. તો આની અંદર તમને scholarship કેટલી આપવામાં આવે છે? તો જે ટ્યુશન ફી સહાય છે એ દસ હજારથી રૂપિયા બે લાખ સુધી વાર્ષિક ધોરણે ટ્યુશન ફીના પચાસ ટકા અથવા મહત્તમ મર્યાદામાં બે પૈકી જે ઓછું હોય તે, એટલે કે તમને જે આ યોજના અંતર્ગત રૂપિયા દસ હજારથી રૂપિયા બે લાખ સુધીની જે scholarship છે એ આપવામાં આવે છે. અને તમે આની અરજી ક્યાં કરી શકો છો? તો અરજી કરવા માટે જે આ વેબસાઇટ આપવામાં આવેલી છે M Y S Y dot guj dot N I C dot in, આ વેબસાઇટની લિંક છે એ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો આ વેબસાઇટ પર જઈ અને તમે MYSY યોજના માટે જે અરજી છે એ કરી શકો છો. જે બીજા નંબરની યોજના છે એ છે, આ યોજના ફક્ત કન્યાઓ માટે છે, મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના એમ કે કે એન.
અને આનો લાભ કોને મળે છે? એમબીબીએસના અભ્યાસક્રમમાં કન્યાઓને પ્રોત્સાહન આપવા માટે આર્થિક સહાય. તો આ યોજના છે જે વિદ્યાર્થીનીઓ કોલેજની અંદર અભ્યાસ કરતી હોય એમના માટે છે અને યોજનાનું નામ છે મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના. અને જે એમબીબીએસની કન્યા વિદ્યાલય એટલે કે કન્યા વિદ્યાર્થીની હોય એમના માટે આ યોજના છે એ લાગુ કરવામાં આવેલી છે. એમબીબીએસમાં અભ્યાસ કરતી કન્યાઓને મુખ્યમંત્રી યુવા સ્વાવલંબન યોજના હેઠળ મળેલ પચાસ ટકા ટ્યુશન ફી ઉપરાંત વધારાની ચાર લાખ સુધીની ટ્યુશન ફી સહાય. એટલે કે આ યોજના પણ MYSY જે scholarship છે એ અંતર્ગત જ આપવામાં આવે છે, પરંતુ MYSY scholarship સાથે સાથે તમને ચાર લાખ રૂપિયાની વધારાની scholarship છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. ફોર એક્ઝામ્પલ, તમને MYSY scholarship અંતર્ગત બે લાખ રૂપિયા છે એની સહાય મળી છે, બે લાખ રૂપિયા છે એની સહાય મળી છે. તો જો તમે સાથે સાથે વિદ્યાર્થીની હોય અને તમે મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજનાની અંતર્ગત પણ અપ્લાય કરો છો, તમને ચાર લાખ રૂપિયા સુધીની વધારાની ટ્યુશન ફી છે એ scholarship તરીકે મળી શકે છે. આની અરજી કરવા માટે પણ તમારે MYSY scholarship ની જે વેબસાઇટ છે એના પર જ અપ્લાય કરવાનું છે. તો આ થઈ ગઈ બે scholarship, એટલે કે બે યોજના જે MYSY scholarship અંતર્ગત આપવામાં આવે છે. હવે આપણી વાત કરી લઈએ ત્રીજા નંબરની જે યોજના છે એ મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના. આ ખૂબ જ અગત્યની scholarship છે અને જેના વિશે ઘણા બધા વિદ્યાર્થીઓને ઓલરેડી ખબર પણ નથી. આ યોજનાની ખબર ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓને છે, એટલા માટે આની ઇન્ફોર્મેશન આપણે આજના આ વિડીયોની અંદર મેળવી રહ્યા છીએ. મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના જે digital gujarat scholarship છે એનાથી આ એક જ એકદમ અલગ scholarship છે. અતિ જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ માટે આર્થિક સહાય. સહાય કેટલી આપવામાં આવે છે? રૂપિયા દસ હજારથી રૂપિયા પાંચ લાખ સુધી વાર્ષિક ધોરણે. એટલે કે તમે જે પ્રમાણે તમારો અભ્યાસક્રમ હોય એ પ્રમાણે તમને રૂપિયા દસ હજારથી રૂપિયા પાંચ લાખ સુધીની scholarship છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. અને અરજી કરવા માટેની વેબસાઇટ છે scholarship dot Gujarat dot G O V dot in. આ વેબસાઇટની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. અને આના પહેલાં મેં જે છ યોજનાનો વિડીયો બનાવ્યો હતો એ વિડીયોની લિંક પણ તમારા માટે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મૂકી દઈશ, જેથી તમે એ યોજનાનો લાભ પણ જરૂરથી મેળવી શકો. તો પહેલી થઈ ગઈ MYSY, બીજી થઈ ગઈ મુખ્યમંત્રી કન્યા કેળવણી નિધિ યોજના અને ત્રીજી થઈ ગઈ મુખ્યમંત્રી શિષ્યવૃત્તિ યોજના. હવે જે ચોથા નંબરની યોજના છે એ ઘણા બધા વિદ્યાર્થીઓને ખબર નહીં હોય, પરંતુ આ ખૂબ જ અગત્યની યોજના છે, કારણ કે તમને ખબર છે એ પ્રમાણે તમામ કોલેજોની જે ફી છે એ ખૂબ જ વધી ગઈ છે. એટલે કે આપણા માતા પિતાની એટલી સગવડ હોતી નથી કે એટલી મોંઘી મોંઘી ફી તમારા માટે ભરી શકે. તો અહીંયા તમારા માટે ગુજરાત સરકાર છે એ કામમાં આવે છે, એટલે કે તમારી વહારે આવે છે. એજ્યુકેશન લોન પર વ્યાજ સબસિડી યોજના. એજ્યુકેશન લોન પર વ્યાજ સબસિડી યોજના, એનો હેતુ છે તેજસ્વી અને જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને દેશ વિદેશમાં ઉચ્ચ શિક્ષણ માટે. એટલે કે આ યોજના અંતર્ગત તમને જે તમે એજ્યુકેશન લોન લીધી હોય એનું વ્યાજ છે એની અંદર અમુક સબસિડી છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. અને આની અંદર તમારે જો દેશની અંદર અભ્યાસ કરવો હોય તો અને તમારે વિદેશની અંદર અભ્યાસ કરવો હોય એ બંનેની અંદર તમને જે સહાય છે એ આપવામાં આવે છે. રૂપિયા દસ લાખ સુધીની એજ્યુકેશન લોન પર મોરેટોરિયમ પીરિયડ, કોર્સ સમયગાળો પ્લસ એક વર્ષ સુધી લોન પર વ્યાજ સબસિડી. એટલે કે જો તમે રૂપિયા દસ લાખ સુધીની એજ્યુકેશન લોન લીધી હોય તો તમને જે કોર્સનો સમયગાળો એટલે કે તમારો બે વર્ષનો કોર્સ હોય પ્લસ એક વર્ષ, આમ ત્રણ વર્ષ મળી અને જે કુલ તમારું જે વ્યાજ હોય એના પર તમને જે સબસિડી છે એ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. જો તમે મને કહેશો તો આના રિલેટેડ હું ડિટેલની અંદર વિડીયો બનાવીશ, જેની અંદર તમને તમામ વિગતો છે એ ડિટેલની અંદર સમજાવીશ. તમારે આમાંથી કોઈ પણ યોજના વિશે ડિટેલની અંદર માહિતી મેળવવી હોય તો તમારે ફક્ત જે એ યોજના છે એનો આ નાનું શોર્ટ ફોર્મ છે એ નીચે કોમેન્ટ કરી દેજો, એના રિલેટેડ હું ડિટેલની અંદર વિડીયો ટૂંક સમયમાં જ ચેનલ પર બનાવીને અપલોડ કરી દઈશ. અને આની જે વેબસાઇટ છે એ છે I S E L Guj dot N I C dot in. આ વેબસાઇટની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. હવે વાત કરી લઈએ જે પાંચમા નંબરની યોજના છે એના વિશે. તો આ છે આદિજાતિના વિદ્યાર્થીઓને બાળકોને ફ્રી શિપ કાર્ડ સવલત. એટલે કે જે એસસી અને એસટીના વિદ્યાર્થીઓ છે એમનું જે તમામે તમામ શિક્ષણનો ખર્ચ છે એ સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. એટલે કે જો તમે એસસી અથવા એસટી કેટેગરીમાંથી બિલોંગ કરતા હોય તો તમારો જે પૂરેપૂરો ભણવાનો ખર્ચ છે એ ગુજરાત સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. એટલે કે તમારે એક પણ રૂપિયો ભણવા માટે ખર્ચ કરવાનો થતો નથી. આનો હેતુ શું છે? ફ્રી શીપ કાર્ડ થકી વિદ્યાર્થી પોતાની કોલેજમાં પ્રવેશ સુનિશ્ચિત કરી શકશે. એટલે કે તમે જ્યારે કોલેજની અંદર પ્રવેશ મેળવો છો ત્યારે તમને એક ફ્રી શીપ કાર્ડ આપવામાં આવે છે, એનાથી તમારો તમામે તમામ કોલેજનો ખર્ચો છે એ ગુજરાત સરકાર ચૂકવે છે. સહાય છે ફ્રી શીપ કાર્ડ શિષ્યવૃત્તિ સહાય. એટલે કે આ તમને એક digital gujarat scholarship અંતર્ગત scholarship ચૂકવવામાં આવે છે. પરંતુ આ scholarship એટલી મોટી હોય છે કે તમારી જેટલી પણ કોલેજની ફી હોય એટલી એટલી તમને એઝ એ scholarship તરીકે પાછી મળી જાય છે. આની અંદર કઈ રીતે આ કામ કરે છે? તો તમારી ફોર એક્ઝામ્પલ કોલેજ છે એક્સ વાય ઝેડ, આ કોલેજની અંદર તમે જે છે એ એડમિશન લઈ લીધું છે. પછી તમારે જ્યારે કોલેજની ફી ભરવાની હોય ત્યારે તમારે ફી ભરવાની નથી. ફોર એક્ઝામ્પલ કોલેજની ફી છે ત્રણ લાખ રૂપિયા, આની વાર્ષિક ફી છે કોલેજની તમારી છે ત્રણ લાખ રૂપિયા, અને તમારા જોડે શું છે? ફ્રી શિપ કાર્ડ છે તમારા જોડે ઓલરેડી. તો હવે શું થશે કે આ ત્રણ લાખ રૂપિયા ફી છે એ જે scholarship થકી જે આ કોલેજનું અકાઉન્ટ હશે એની અંદર અથવા તો તમારા અકાઉન્ટની અંદર આ ત્રણ લાખ રૂપિયા છે એ scholarship ની અમાઉન્ટ છે એ જમા કરવામાં આવશે. તો તમારે જે આ ત્રણ લાખ રૂપિયા આવ્યા છે એ જ ઉપાડી અને કોલેજની ફી જમા કરવાની છે, અથવા તો ડાયરેક્ટ કોલેજના અકાઉન્ટની અંદર જ આ ત્રણ લાખ રૂપિયા ફી છે એ ગુજરાત સરકાર દ્વારા જમા કરાવી દેવામાં આવે છે. તો આ રીતે જો તમારી જોડે ફ્રી શિપ કાર્ડ હોય તો તમને ડાયરેક્ટ ડાયરેક્ટ તમારો આખો ઉચ્ચ અભ્યાસ છે એકદમ ફ્રી થઈ જાય છે. અને આના માટેની જે વેબસાઇટ છે એ છે digital Gujarat dot G O V dot in. આ વેબસાઇટની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર મળી જશે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો, જેની અંદર આપણે જે વિદ્યાર્થીઓ કોલેજની અંદર અભ્યાસ કરતા હોય એમના માટે ગુજરાત સરકારની પાંચ ખૂબ જ અગત્યની યોજનાઓ છે એના વિશે માહિતી મેળવી છે. ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બીજા પણ આવા ખૂબ જ વીડિયો આવશે. Thank you, thank you so much for watching.